તો તમે આ દર્શન કરી શકો છો શ્રી ગોપાળાનંદ સ્વામી મોક્ષ દ્વાર કલાલી. આ ઉપર જે દાદર છે એ દાદર પ્રસાદીનો છે કે આ દાદર નંદ સંતોનો પ્રસાદીનો દાદર છે. કે કલાલી ગામમાં પ્રવેશતા ગાયકવાડ દરવાજાની ઉપર મેળી હતી, તેમાં અવર જવર માટે લાકડાનો દાદર હતો. તે આ જ મેળી ઉપર સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી આદિ સંતો મેળી ઉપર રહેતા અને કલાલી ગામના હરિભક્તોનો સત્સંગ કરાવતા. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું કલાલી ધામ. તો ઘણા લોકોને કલાલી ધામ ઘણી વખત સાંભળેલું હશે, લાલજી મહારાજનો મહિમા પણ સાંભળેલો હશે. તો અહીંયા પ્રસાદીના લાલજી મહારાજ છે, તો એના આપણે દર્શન કરીશું અને કલાલી ગામમાં મંદિરમાં કેટલા પ્રસાદીના સ્થાનો છે અને મંદિરની બહાર કેટલા છે અને તમને સંપૂર્ણ વિડીયો બતાવીશ. તો વિડીયો જરૂરથી એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ એક વખત લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો અત્યારે હું પહોંચી ગયો છું કલાલી ધામ. તો તમે આ દર્શન કરી શકો છો શ્રી ગોપાળાનંદ સ્વામી મોક્ષ દ્વાર કલાલી. ઉપર તમે ગોપાલ સ્વામીના પણ દર્શન કરી શકો છો. અંદર જઈએ છીએ આપણે અને અંદર જઈને હું તમને દર્શન કરાવું છું કલાલી ધામના અને પ્રસાદના લાલજી મહારાજના. તો આપણે અંદર આવી ગયા છીએ. સામે છે બહેનોનું Swaminarayan mandir kalali છે, આ બાજુ પુરુષોનું છે અને લાલજી મહારાજને એના દર્શન પણ તમને ત્યાંથી થશે. તો જઈએ છીએ અંદર અને તમને દર્શન કરાવું છું પ્રસાદીના લાલજી મહારાજ. મહારાજ અને શું મહિમા છે એનો વિસ્તારથી તમને હું ત્યાં જઈને હું સમજાવીશ. તો દર્શન કરવા જઈએ છીએ આપણે મંદિરના. તો સામે તમે આ દર્શન કરી શકો છો શ્રી Swaminarayan mandir kalali અને અંદર જઈને તમને દર્શન કરાવું છું એ પ્રસાદના લાલજી મહારાજ. એનો બહુ જ વધારે મહિમા છે આપણા સંપ્રદાયમાં. જો આ લખેલું શ્રી લાલજી મહારાજ પ્રસન્ન હતું. તો અહીંથી અંદર એન્ટ્રી છે, અંદર જઈએ છીએ આપણે દર્શન કરવા માટે શ્રી લાલજી મહારાજ. તો અહીંથી અંદર એન્ટ્રી છે, તો અંદર જઈને તમને દર્શન કરાવું છું એ પ્રસાદીના શ્રી લાલજી મહારાજ કલાલી ધામ. તો અહીંયાથી આપણે અંદર એન્ટર થયા અને તમને એ પ્રથમ ખંડમાં દર્શન કરાવું છું તમને ભગવાન Swaminarayan હરિકૃષ્ણ મહારાજ કલાલી ધામ અને બાજુમાં મહારાજના ઘણા બધા ચરણારવિંદના પણ તમે દર્શન કરી શકો છો.
આ બાજુ સદગુરુ શ્રી મૂળ અક્ષરમૂર્તિ ગોપાલ સ્વામીના પણ દર્શન કરી શકો છો. અને આ ઉપર જે દાદર છે એ દાદર પ્રસાદીનો છે, કે આ દાદર નંદ સંતોનો પ્રસાદીનો દાદર છે. કે કલાલી ગામમાં પ્રવેશતા ગાયકવાડ દરવાજાની ઉપર મેળી હતી, તેમાં અવર જવર માટે લાકડાનો દાદર હતો. એ આ જ મેળી ઉપર સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી આદિ સંતો મેળી ઉપર રહેતા અને કલાલી ગામના હરિભક્તોનું સત્સંગ કરાવતા. તો એ પ્રસાદીના દાદરના પણ તમે દર્શન કરી શકો છો. અને શ્રીજી મહારાજની પટ પ્રતિમા, આ બાજુ મુક્તાનંદ સ્વામી, બાજુ ગોપાલ સ્વામીના પણ તમે દર્શન કરી શકો છો. અને આ સિંહાસન છે પણ એ પણ પ્રસાદીનું સિંહાસન છે. આ મહિમા લખેલો છે કે આ સિંહાસન Swaminarayan ભગવાનની હયાતીમાં હરિકૃષ્ણ મહારાજની Vadtal પ્રતિષ્ઠા કરે ત્યારનું છે. કલાલી ગામના હરિભક્તો Vadtal દર્શન કરવા જાય જ્યારે મંદિરના ચોકમાં રણછોડ ભગત જુદા જુદા કીર્તનો ગવડાવતા હતા, ત્યારે આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે કીર્તન બોલતા હરિભક્તોની વચ્ચે ખુરશી નાખીને બેસતા અને ખૂબ જ રાજી થઈ કલાલીના હરિભક્તોને કહ્યું કે તમે કંઈ પણ માગો. ત્યારે ભક્તોએ કહ્યું કે રાજી હો તો આચાર્ય વિહારીલાલજી મહારાજ હરિકૃષ્ણ મહારાજનું જે સિંહાસન છે એ અર્પણ કરો. તો આ જે સિંહાસન છે હરિકૃષ્ણ મહારાજ જે Vadtal નું સિંહાસન છે એ જ પ્રસાદીનું સિંહાસનના પણ તમને દર્શન થાય છે કલાલી ધામમાં. અને હવે તમને હું કરાવું છું લાલજી મહારાજના દર્શન. તો આ તમે દર્શન કરી શકો છો લાલજી મહારાજ કલાલી ધામ. મારો વિડીયો છે 2 મિનિટ સ્ટોપ રાખું છું, તમે દર્શન કરાવું છું શ્રી લાલજી મહારાજ કલાલી ધામ. હે મહારાજ, હે દયાળુ, હે ઈષ્ટદેવ. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી મહારાજની જે સુખશૈયા છે એના પણ તમે દર્શન થાય, તેના પણ દર્શન તમે કરી શકો છો. અને સૌપ્રથમ જ્યારે મંદિરમાં તમે એન્ટર થાવ છો ત્યારે આ બાજુ તમને શ્રી વિઘ્ન વિનાયક દેવ અને કષ્ટભંજન દેવના દર્શન થશે. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ કલાલી ધામ. અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ કલાલી ધામ. બાજુમાં તમે મહાદેવજીના પણ દર્શન કરી શકો છો. અને આ બાજુ પાછળ પણ જઈએ છીએ, શું પ્રસાદીનું છે જોઈએ છે. આ બાજુ તમે મહારાજના પણ દર્શન કરી શકો છો અને ગોપાલ સ્વામીની મૂર્તિના દર્શન કરી શકો છો. અને આજે આપણા ધામો છે, ધામોના પણ તમને અહીંયા દર્શન થાય છે.
જેતલપુર, મૂળી, Vadtal, ગઢડા, જુનાગઢ, ધોલેરા, ભુજ, અમદાવાદ અને Vadtal ના હરિકૃષ્ણ મહારાજના પણ તમને દર્શન થાય છે. અને ઉપર પણ તમે જોઈ શકો છો કલાલી ધામ ના જે પ્રસાદીના છે એના પણ દર્શન થાય છે. સંતો જે નદી કાંઠે સ્નાન કરે છે એના કલાલી ગામમાં ગોપાલ સ્વામી પધારે છે ત્યારનું છે. Vadtal થી લાલજી મહારાજની કલાલી પધારે છે એનું પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ કલાલી ગામના હરિભક્તોના દર્શન કરી શકો છો. ગામમાં મુક્તાન સ્વામીની ભિક્ષા માગવા જાય છે એના પણ દર્શન કરી શકો છો. કલાલી ગામમાં ગોપાલ સ્વામી સત્સંગ કરાવે છે. કલાલી ગામનું જૂનું Swaminarayan મંદિર છે અને ઉપર લાલજી તમે દર્શન કરી શકો છો. તો આ છે શ્રી Swaminarayan mandir kalali ધામ.